બંધણનું પૂરું થઈ ગયું, પણ મારા વાલા શાક બાટી આવવા મળ્યું છે, એટલે કે હોંડિયા, એટલે હોંડિયા એક એક જ ઝીંગો છે, બાકી બીજા હોંડિયા છે. 500 ગ્રામ શાક આવી ગયું.
એક તો દેશી કહેલો છે.
હા, અને 500 ગ્રામ શાક આવી ગયું છે. ના તે હાવ તૂટી ગયું, તો ના આજમાં કઈ શાક આવવાનું નથી. જવો ની તો હાલે થઈ ગયા અહીંયા, ઝાડ હાવ પૂરું થઈ ગયું, ફાઇનલ થઈ ગયું, નક્કી થઈ ગયું. લીરા થઈ ગયા, શીરા થઈ ગયા ને હરિયામાં વીટે. ઓહો, કેમ છો બધા મિત્રો?
હલો
મજામાં મજામાં રહેવાના. આજના વિડીયો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે ફરીવાર બંધના થઈ છે, છૂટા જાળ દવાના છે ને બંધનની મચ્છી પકડવાની છે. મારા વાલા આમ જો મસબા કાલમાં આવશે, પણ કાલ આવશે, આજ નહીં આવે. આજ જ્યાં છે ખાલી એક મસબો રો છે, ત્રણ મસબા વહી ગયેલા છે. તો કાલમાં મસબા આવશે, તો મસબાની મચ્છી તમને અલગ અલગ ઘણા સમય પછી જોવા મળવાની છે. તો આજમાં મેં કીધું હોંડિયા અને ટીટમ, ઝીંગા, માછલિયું, બોયા, ટોટરા, તુરા, ઢોમા જે હોય એ દેખાડવાનું છે. તો જાઓ જલ્દી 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 બંધણે દરિયામાં અંદર. બાકી તો આવી રીતનો મસબો આવે અને આમ જુઓ કેમ મસબો, ખતરનાક મસબો લાગે ને. જુઓ કાંઈ ઘટે જ નહીં મારા વાલા. અને આપણે આજ અહીંથી હાલવાનું છે. અને આ છે ગારો, ગારો બોલે તો ગરલ. આમ જુઓ આ દરિયાની અંદર એટલા મોજા થઈ જાય તો એ ગારો છે, ખતરનાક કહેવાય કે આવો ગારો તાલી આવતો છે. અને આ ગારો આવે પછી લેપટા આવે કાળા, ખતરનાક થાય છે લેપટાઈથી. લાગશે વાર પણ આવશે મજા એની જેમ થાય. તો ફેમિલી મારે આ ઝાડે પહેલાં આવવું પડ્યું, બંધણે પહેલાં. બંધણ પહેલાં ઝાડે આવવાનું કારણ એ છે, ઓલા પણ છે ને બતક કંઈક ખાતી તો કૂણું શાક કોઈ બતક ખાઈ દે, હે તો આપણી ભેગમાં ન રહી. એની કરતાં મેં કીધું પહેલાં ઝાડ જોઈ લઉં કે તો બતક ન ખાય ને તો હું પૂગી જાઉં એમ. એટલે બતક એટલે કે બગલો, હાલો ગુજરાતી ભાષામાં બગલો. મચ્છી ખાઈ તો આપણે કાંઈ કામનું નહીં, સારી મચ્છી હોય બગલો ખાઈ જાય. તો હું અત્યારે મેં કીધું જોતો જાઉં, કંઈક આવે ને તો તમને બતાવતો જાઉં. જો એક ટોટરું આવ્યું, પણ હાજુનું છે, કેમ કે સવારમાં દરિયો નહોતો ખાલી થતો એટલે હાજુનું બગડી ગયેલું છે. બગડી ગયેલું કેવું હોય ત્યાં કામ જુઓ, આમ કેસેલું ખાઈ ગયું અને આવું હાવ થઈ ગયું એટલે આ બગડી ગયું. અને અહીંયા તાજું આવ્યું, જુઓ તાજું કેવું હોય તો કે અત્યારના પાણીનું હોય અને એક નંબર હોય એટલે આ તાજું કહેવામાં આવે. જુઓ તાજું હોય ને મસ્ત હોય, એની માટી કઠણ હોય એટલે મતલબ સારું હોય એમ. તો આને કાઢી લઉં પછી બતાવું. ગુજરાતી ભાષામાં હોંડજું કહીએ અમે, બાકી તમે બધાય ઘણા ખરા ફેમિલી ઝીંગો કે દેશી ઝીંગો આવી ગયો એક નંબર ઝાડમાં. બોલો દરિયાની અંદર મોજા છે, જોઈ શકતા છો તમે, મોજા વધી જશે, ઝાડ આપણું વિખાઈ ગયું છે આજ કદાચ. જો કે વિખાઈ જ ગયું છે કદાચ નહીં, વિશ્વાસ છે, ભરોસો છે. એનું કારણ એ છે કે મોજા થવાના હતા, મોજા છેલ્લા પણ છે, તો ઝાડ વિખાઈ ગયું છે. આ મારું નથી, આ મારા ભાઈનું ઝાડ છે, મારું તો ઓલી સાઈડ છે. હજી હું ઝાડ જોતો હતો જાઉં છું. એક ટોટરું અને એક ગુમ ઓલો હોંડિયો આવી ગયો. હવે શું આવે એ દેખાડે. તો ફેમિલી હું પહોંચી ગયો ને એમાં આ ટોટરું બીજું રહી ગયું. ટોટરું બોલે તો ઢૂમું તુરું. આ છે ને બતકના હગડ છે, જોવા અહીંયા બળ કરતી હતી, મેં પરકાડા કર્યા કે ઉડીને વહી, એમાં આ રહી ગયું ને નો આવ્યો હોત તો આ ખાઈ જત. એટલે પેલા ઝાડ જોવા એટલે બંધન પહેલાં જાળ જોવાનું કારણ એ તો એ આપણે આ રહી ગયું મારે. અને જાળ જોવા પહેલાં ન આવ્યો ને તો આનું પૂરું, તો એ બતક ખાઈ જાય. ને બતક પછી કેવડી હોય, આની કરતાં મોટું હોય ને તો એ ખાઈ જાય. બે ટોટરા થઈ ગયા અને એક હોંડિયું જાળ છે હજી એક બે જોતો જાવ ને પછી બંધણે જાવ. બંધન તો જો કે ફાટી તૂટી ગયેલું જ છે, ફાઇનલ છે, પણ જાવું તો પડશે તે. તમે બધા કોમેન્ટ કરીને કહેજો બંધનની હાલત શું હોય છે. અરે ટીટમ આવ્યો ગાઈસ, ઘણા સમયથી આજ ટીટમ જોવા મળી ગયો. લ્યો, આ ટીટમને ન ખાય બતક, આ તો આપણે જ ખાઈ ખાલી. જુઓ, વાહ વાહ ગાઈસ વાહ. એમની ટોટરું મેં એક હાથે કાઢી લીધું, ટીટમ એક હાથે કાઢી લઈ કે એવું લાગે. કારીગર લાગુ બોલો, હું શાક કરવાનો કારીગર થઈ ગયો છે. જુઓ ટીટમ એક હાથે કાઢી લીધું. હે ટીટમ પણ છે નાનો નાનો પણ એક નંબર. વાહ, હજી જાળ છે એક બે જોવાના, જોઈ ને આગળ તમને કન્ટિન્યુ અપડેટ આપતો હતો મારા વાલા. ફેમિલી ઝાડમાં તો બે વસ્તુ આવ્યું, એક ખોંડ્યું, ત્રણ વસ્તુ આવ્યું. પછી હું એ બંધણ, તો આ બાજુ બંધણ સારું છે, તૂટી ગયું ફાટી ગયું કઈ જગ્યાએ કહું, જ્યાં મેન વસ્તુ છે ને આપણે ખોલો ના તે હાવ તૂટી ગયું. તો ના આજમાં કઈ શાક આવવાનું નથી. જવું હવે હાવ તૂટી ગયું ને ફાટી ગયું, તો જલ્દી જાવ અને ઊભું કરી દઉં તો થોડું જલ્દું આવે. મેં ડોલ હરિયા ટીંગા દીધી, ઝાડનું થઈ ગયું હાવ પૂરું. જોવો તો ખરા, આમાં એમ તો શાક આવ્યું, હું ઠલવી દઉં ને થોડો તો કચરો છે, કેમ કે ખીર હતી ને એના કારણે શાક વધી ગયું, પણ કચરો થોડોક છે, પણ કાંઈ નહીં. હવે શાક તો એટલું આવી ગયું છે ફેમિલી, અને એ તો કેટલું પકડો કે નક્કી નથી. હોંડ એક નંબર છે, પણ અહીંયા તો હંધું પડી ગયું. હવે ઓલી સાઈડ થોડું જાજુ સારું છે અને થોડું જાજુ આ સાઈડ સારું છે, પણ ઢીલું થઈ ગયું હંધું હાવ. અને મોજા આવી રીતના મોજા છે, જો તો ખરા, મોજા તો જુઓ, પણ ખતરનાક મોજા, પાણી નથી લાગતો જુઓ, પાણી એટલું એટલું હોય તો મોજા ડબલ. અને હજી આવેલો મોજો તો હું પકડવા મળું અને પછી એ હોંડ જેવું હોય વયું ગયું કે વયું ગયું બોલો. તો અહીં હંધુ શાક વહી ગયું, હારું હું હરિયા અધર બાંધી દઉં અને પાછું પકડવા મળું. એક કહેવત છે, કહેવત ભાગમાં હોય ને તો તાઈ ન જાય, બાકી ભાગમાં ન હોય તો તમે ભાણામાં લઈને જમવા બેહો ને ઓય બાપા તોય તે ન રહે, એવી તો કેણી એટલે કે કહેવત. માણા વાતો કરે પહેલાના ગઢિયા, ભાગમાં હોય ને તો બટા તાઈ ન જાય, બાકી ભાગમાં ન હોય ને તો તમે ભાણામાં લઈને ખાવા બેહો ને તોય ન રહે, ઢોળી લાખે કોક મીંદડા કૂતરા સાળિયા ગમે. અને આમ જો બંધન પડી ગયેલું હતું પણ હોંડિયા તોય આવ્યા. આ ઝા પડી ગયેલો હતો ને, જ્યાં બંધન પડી ગયેલું હતું નાલે જ મેં હોંડિયા પકડ્યા. એક નંબર હોંડિયા, કાંઈ ઘટે નહીં. હજી તો કેટલા આવેનું કાંઈ નક્કી નથી ને. હવે મેં જો અહીંયા બાંધી દીધું એક બે ઠેકાણે, એક ઓલા પણ બાંધ્યું, હજી ઓલી કાલે થોડું ઢીલું છે પણ લાગશે વાર, પણ આવી છે મજા. અને આ મોજા જો, ઓ હજી મોજા એટલા પ્રેશર તાકાતવાળા. પછી બે બગલા શાક ખાય છે, સૂર્ય ભગવાન સનસેટ થઈ જાય છે. બે બગલા તો અથાવત, અહીંયા એક કાળો અને એક ધોળો. આ મેં પાળેલા છે ભાઈ. જુઓ હોંડિયા લાટ આવે તો એને ખવડાવવા પડે મારે. એના ભાગનું હોય ને એ ખાઈ જાય, અમારા ભાગનું હોય અમારે હાટું અમારે રહી. શાક ડોલમાં ઠેલવી દઉં અને પછી તમને બતાવી દઉં કેટલું છે. લાટ લાટ બધું આવ્યું આમ તો સારું કહેવાય. મેં તો આમાં ઠેલવું છે. આવી રીતના હોંડિયા છે બધા મસ્ત, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા હોંડિયા છે. અને બીજી વાત એ કે આમ જુઓ આજે ખેર છે અમારે, તો હું તમને પતંગો શકરની બતાવું મારા વાલા. બાકી તો જુઓ ભાઈ, જુઓ, પણ હજી ફોકસ નથી થયું.
ઓય ભાઈ બાન દેખાણું જો. અહીં એક ના છે, એક હેઠી છે. જો ચકાવે રીતે ધનજીન બંજીન પતંગ દુનિયાનું શકશે ભાઈ, અમારે દુનિયાનું બંધણનું પૂરું થઈ જાય, પણ મારા ઓલા શાક બાટી આવવા મળ્યું છે, એટલે કે હોંડિયા 300 થી 400 ગ્રામની આસપાસ આવી જાય. બંધણ પડી ગયેલું હતું એટલે કે ઝાડનું હાવ પૂરું થઈ ગયું તો એ શાક આવ્યું એટલે સારું કહેવાય. ઝાડ રિપેરિંગ કરવાનું છે, હજી તો આજ હાવ ખાલી નહીં થાય, કાલમાં હાવ ખાલી થઈ જાય. એટલે કે હજી આપણે બીજું ઝાડ નાખવાનું છે અહીંયા. અહીંયા બીજું ઝાડ નાખવાનું છે, ઓલા પાછળ હરિયા બતાવી ના. બાકી આ બધું હરખું કરવાનું છે, કામ ઘણું છે. આપણે નાની ચેનલ છે ને એની અંદર દરરોજ 5 વાગે સાંજના વિડીયો આવે, અત્યારના 5 વાગે. તો એ ચેનલની અંદર તમને બતાવવામાં આવેલ છે ખીરને દિવસે અમે પતંગ ચકાવી, વર્લ્ડ રેકોર્ડ તોડી લેખો એવી, કોઈ ન સકાવે એવી. પછી શાક બધું પકડી લઉં, બંધન છોડ દઉં, ઢીલું થઈ ગયું તણાવી લઉં અને બાંધી દઉં. પછી તમને હું શાક બતાવી દઉં હજી એકવાર ને હજી પાછો બતાવી શાક. હજી તો લાટ પકડવાનું છે ને પછી લાટ બતાવવાનું છે તમને. લે તો ફેમિલી, એટલે હોંડિયા તો પાછા આવી જાય. એમની હોંડિયા એટલે એક નંબર ઝીંગા જેવા હોંડિયા, બોલો મોટા મસ્ત. અને આમ જુઓ ઝાડની તો હાલત થઈ ગઈ અહીંયા, ઝાડ હાવ પૂરું થઈ ગયું, ફાઇનલ થઈ ગયું, નક્કી થઈ ગયું. લીરા થઈ ગયા, શીરા થઈ ગયા ને હરિયામાં વીંટાઈ ગયા, ઘૂસવાઈ ગયું, ફાટી ગયું, તૂટી ગયું લીરા. અને ઓલા પણ બગલો પાછો પૂગી ગયો, તો હું પાછો બગલો ઉડાડતો જાઉં ને પકડતો જાઉં ને તમને બતાવતો પણ જાઉં. આજે એકલા પણ યાર મારા વાલા વિડીયો બનાવશું, બધા સપોર્ટ કરજો અને કોમેન્ટમાં ખાસ કહેજો. કાજલને એક કોમેન્ટ આવેલી હતી કાજલ માટે કે કૂતરી ખેરની દી પાપ નહીં કરતી આમ. મારા વાલા એ કોમેન્ટનો જવાબ આપી દો તમને. પાપ કરીએ તોય તે મરી જાય, એટલે પકડવા આવીએ ને તોય મરી જાય ને ન પકડવા આવીએ ને તોય મરી જાય. ખેરની દી પૂન કરવાનું હોય એ વાત તમારી ફાઇનલ છે. કહેવાનો મતલબ આ ઝાડ નાખેલું હોય અહીં પાણી વયું જાય, ન પકડવા આવીએ તો અહીંયા પીળું પીળું મરી જાય. પકડવું જ પડે અમારે, દરિયો ખાલી થાય એવા પકડવું જ પડે, ન પકડી તોય મરી જાય. દરિયાની મચ્છીમાં પાપ નથી, દરિયાની મચ્છીમાં હજારો માણાના પેટ ભરાય, મચ્છી છે કરોડો અબજોય માણાના આ વાત તરીકે. અને દરિયાનું શાક ન હોય ને તો આમ જુઓ, દરિયાનું શાક ન હોય તો બકાલું તમે ન કોઈ ખાઈ શકો, એટલું મોંઘું થઈ જાય. 500 થી 1000 રૂપિયાનું કિલો મોંઘું હોય બકાલું. અત્યારે ખાલી 25%, આપણે 100% હોય ને એમાં 25% બકાલું ખાય છે ને 75% મચ્છી ખાય છે. મારા વાલા મને અપડેટ હતી એટલે આપી, બાકી લાગશે વાર પણ આવી છે મજા મચ્છી પકડવા મળે. તમે કોમેન્ટ કરી નહીં, તમારી કોમેન્ટ ભગત તમે હો ને તો તમારી કોમેન્ટ વ્યવસ્થિત છે. તમારી કોમેન્ટને હું દિલ આપી દઉં, લાઈક આપી દઉં. આમ જો, ઓ હે ઓય બાપા, ઓહો કેવા મોજા છે, આમ જોવો તો ખરા તમે. ઓ તારી કેમ જુઓ, ઓ બાપા કવડો મોટો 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 મોજો લાંબો. તમારી કોમેન્ટને ધન્યવાદ. ભગતની રીતે વિચારી તો તમારી વાત સાચી છે. Thank you યાર, તમારી કોમેન્ટ મેં ધ્યાનમાં રાખી, તમારી કોમેન્ટનો જવાબ આપ્યો. તો ભગત તમે હોવ ને એટલે બધાય માણસ જો શાક ન ખાતા હોય એમ બધાય માણસ ભગત ન હોય. હવની મગજ, હવની વિચારવાનું સ્ટાઇલ, એમ સ્ટાઇલ કહેવાય કે સ્ટાઇલ એમ મતલબમાં અલગ અલગ વિચારવું પડે. જિંદગીમાં એક હાથે તાળી ત્યાં વાગશે નહીં, કોઈનું કોઈ વગાડે નહીં, વાગે નહીં. પ્રગતિ કરવી પડે, મહેનત કરવી પડે. ગમે એમ અમારા આ ધંધો છે તો અમે મચ્છીમાં ધંધો કરીએ, તમે બધા ખેતીવાડીમાં ધંધો કરતા છો, અમુક કારખાનામાં ધંધો કરતા છો, અમુક મતલબમાં દુકાન શોપ આ તે આસો ડૂસો તાક ને તાક ઇન્વેસ્ટ કરી કરી મતલબમાં માણસ શેર બજાર રીતે રમે. મને આવડતું નહીં, ન કરે રમત. ઓજ તરીકે જય સૂર્ય ભગવાન, કોટી કોટી વંદન મારા.
આમ જુઓ, ઓહો હે ગાઈસ, ખતરનાક. બાકી તો જય માતાજી. હવે હું પકડ પાછો તો કાંઈક એવી હાલત હતી કે નાનજીભાઈ જાળ હજડબમ બાંધી દો, મજબૂત બાંધી દો, વરસાદ થાય એટલે દરિયામાં મોજા થાય. હવે કઈ તારીખે થાય એ મને યાદ નથી રહ્યું. વાત તમારી સાચી છે, કદાચ વરસાદ તો નહીં થાય. પછી આમ જુઓ, અમે માન માન એક તો ઠેલ્યું વેન લાવ્યા, બાયું એ સરખું મોઢિયું બાંધ્યું નહીં હોય, એટલે કે આપણે આ મોઢિયું બાંધ્યું નહીં ને ત્યાં રેતી ખાલી થઈ ગઈ. આ ખાલી ઠેલી ખાલી થઈ ગઈ, બોલો. અને અહીંયા તો સળિયું કેવું ઠેલ્યું પડ્યું, આ જાળ નાખી કે તો અહીંયા અમારે દબાવવાની હોય. અને એટલે મતલબ આમ ઠેલ્યું દબાવવાની હોય કે એટલે વેલ ગયું છે ઈ. અને દરિયાની અંદર પ્રેશર તો છે, તો જ મોજા થાય, તો જ જાળ વિખાય, પ્રેશર વગરનું કાંઈ થાય નહીં. બાકી આમ જુઓ, બગલા કેટલી સ્પીડમાં ખાવા મળે. એક અહીંયા છે કાળો, એક અહીંયા સફેદ છે. અને ઓ હે સૂર્ય ભગવાન તો કેમ બતાય કિરણો કેમ છે સૂર્ય ભગવાન. દરિયામાં નજારો આવે ને એવો ત્યાં નજારો મને લાગતો નહીં આવે એમ, પછી કંઈ ખબર નહીં, હવની રીતે હવે વિચારતા હોય તો અલગ આવે. બાકી અહીંયા મને ખતરનાક મજા આવે એવું લાગે પાકું. તો હું પકડવા મળું પછી બતાવું ગાઈસ. એટલે સૂર્ય ભગવાન જો જેમ ભાળીએ ને એમ જો જાય જો જાય, અત્યારે વિદાય થાય છે એટલે કે આથમી જશે. જો આથમી જાય, બોલો કાંઈ વાર ન લાગી, ભાળી એમ સમસમાટી જતો. પછી હવે હું તમને બતાવી દઉં, આમ જોવામાં હોંડિયા એક નંબર આવી જાય, પાણી ભરી લીધું અને બોટ જાય છે ફેમિલી. આ હરિયો છે ને લીરાવાળો હરિયો, એની આડી જો જાય, તમને બતાવી તો સારું યાર, જો જાય કેવડા કવડા થાંભલા એટલે કે ટાવર. ઓહો એ પણ હાંજ પડી ગઈ, આગળ વહેલા ભાળે હોત ને તો મેળ આવી જાય. એટલે એક નંબર છે હો શાક, આમ જો હાસુ સિરિયસલી પાકું. અને ઘરે જઈને બતાવું તમને, તમને એમ થાય કે વાહ નાનજીભાઈ વાહ, એક નંબર હોય તો જ બકે. કોઈને કોમેન્ટનું મેં કીધું એને કોઈને બીજાને ખોટું નહીં લગાડવાનું. અમુક માણસને મતલબમાં ભગત હોય, અમુક શાક ખાતા હોય એવી રીતે હોય, પછી બધાને ખાસું નહીં લગાડવાનું કોઈને. બાકી મનોરંજન કરવા માટેથી, એટલે મનોરંજન માટે હું વીડિયો બનાવું છું. મનોરંજન એટલે કે હું શું કામ કરું છું એ તમને બધી અપડેટ આપતો જાઉં છું. તમે બધા સપોર્ટ કરો છો મારા વાલા, આવીને આવી રીતે બધા સપોર્ટ કરતા રહેજો. અને હું જાઉં ઘરે, હું હું મચ્છી છે એ તમને બતાવું. કંઈક ભૂલ થઈ જાય તો બધાને દિલથી સોરી, માફ કરી દેજો મારા વાલા. નાનો ભાઈ સમજીને, નાનો છોકરો, નાનો છોકરો, નાનો નાનજીડો, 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 જે સમજો સમજીને મને માફ કરી દેજો. ભૂલ થઈ જાય તો કાંઈ બાકી ટેન્શન લેવા નહીં, બાકી લગભગ ભૂલ થાય નહીં. હું અભણ માણસ છું, ત્રણ ચેનલ રાખું છું અત્યારે, એક વિરામમાં આપેલ છે, રજામાં મેકલ છે અને બે આખું છું. વાહ વાહ, હે ભગવાન તારી અકલ ગતિ પતંગિયાના પેટમાં બતીને હું જાઉં છું હવે ઘરે, ઘરે જઈને મચ્છી દેખાડી દે. જય માતા. બીજી વાત એ સડી ગઈ કે તમે પાછા એમ કહો કે શાક મારા માતાનું નામ લે, જીવીને ત્યાં સુધી લઈ શાક મારી તોય નહીં મારી તોય. જય માતાજી. માતાજી છે તો આપણે સહી, નકર કાંઈ આપણે સહી નહીં. જાઓ ડાયરેક્ટ ઘરે. અમે લીધે તો બધું કાઢે છે હવે ડીશની પણ શું કહેવાય, તવી કે તવો કે લોઢી, એની અંદર દાંડલો ભાંગી જ છે, એની અંદર કાઢીએ છીએ.
એ જે હોય એ આમાં નીકળે છે. સાહેબ ને મેં આરે મેં ઠામડું ગમે એ મગાવ્યું ને તો એ તવી લઈને આવ્યા.
એ ક્યાંક ઠામડો લોટ ગમે એ મારા હાથમાં આવી ગઈ તવી, તે મેં તવી આપી દીધી અને હોંડિયા પાણીમાં કાઢી લીધી. આમ જુઓ હોંડિયામાં કઈ ઘટે નહીં યાર, મસ્ત હોંડિયા હોય ને તો જ બકે સેપ આખું એ સિરિયસલી એક નંબર હોંડિયા, જોરદાર હોંડિયા, વાવ અતિ સુંદર મસ્તીના હો ભાઈ.
કઈ ન ઘટે હો, મસ્ત.
ગાઈસ તમે જુઓ આવી રીતના આપણે મસ્તીના ઝીંગા થઈ ગયા ચોખ્ખા, એટલે હોંડિયા એક એક જ ઝીંગો છે, બાકી બીજા હોંડિયા છે. 500 ગ્રામ શાક આવી જાય.
એક તો દેશી કહેલો છે.
હા, અને 500 ગ્રામ શાક આવી ગયું છે કા?
હા.
પાકું?
હા, પાકું.
સરસ, લ્યો, આવી રીતનું છે. 500 ગ્રામ શાક આવી ગયું. તો હાલો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો એમ કહીજો. હાલો.
હા, તો આજના મારા હોંડિયા તો તમને ગમ્યા છે. જો ગમ્યા હોય તમને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.